બિદડા સર્વોદય ટ્રસ્ટમાં દર્દીના રૂમમાંથી રૂપિયા 26.80 લાખના દાગીના રોકડની ચોરી થતાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મુંબઈના એક વૃદ્ધ મહિલા તેમના સુરતમાં રહેતા નણંદની સારવાર માટે બિદડા ગામે સર્વોદય ટ્રસ્ટમાં આવ્યા હતા, જ્યાં 5 દિવસના સમયગાળામાં તસ્કરોએ રૂપિયા 20 લાખની ડાયમંડ બુટ્ટી સહિત રોકડ અને દાગીના મળી કુલ કિંમત રૂપિયા 26.80 લાખની માલમત્તા ચોરી ગયાની કોડાય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાઈ છે. પ્રાપ્ત વિગત મુજબ, મુંબઈના ફોર્ટમાં રહેતા અને મૂળ અબડાસાના ખારુઆ ગામના કાજલબેન મહેન્દ્રભાઈ શાહ તેમના પતિ સાથે તેમના મૂળ નખત્રાણા તાલુકાના કોટડા જડોદર અને હાલે સુરત રહેતા નણંદ મંજુલાબેન ભવાનજી ડેઢિયાને એસિડિટીની તકલીફ અને વજન ઓછું કરવાનું હોવાથી ગત તારીખ 29/7/2024ના માંડવી તાલુકાના બિદડા ગામે સર્વોદય ટ્રસ્ટ રતનવીર નેચર કેમ્પ કેરમાં આવ્યા હતા, જ્યાં તેઓએ રૂમ નંબર 152 ફાળવવામાં આવ્યો હતો. આથી કાજલબેન તેમના નણંદ મંજુલાબેન સાથે રૂમમાં હતા, જ્યાં કાજલબેને તેમણે પહેરેલા રૂપિયા 20 લાખની કિંમતની ડાયમંડ બુટ્ટી, રૂપિયા 50,000ની રોકડ સહિત સોના ચાંદીના દાગીના મળી કુલ કિંમત રૂપિયા 26.80 લાખની કિંમતની વસ્તુઓ રૂમાલમાં બાંધીને ટ્રોલી બેગમાં રાખી હતી. આ દરમિયાન શુક્રવારના મંજુલાબેનની સારવાર પૂર્ણ થતાં પરત ઘેર જવાની તૈયારી કરતા હતા, ત્યારે કબાટમાં ચેક કરતા લાખોની કિંમતના સોના ચાંદીના દાગીના, ડાયમંડવાળા જ્વેલર્સ અને રૂપિયા 50,000ની રોકડ મળીને કુલ કિંમત રૂપિયા 26.80 લાખની માલમત્તા તસ્કર ગત તારીખ 29/7/2024થી તારીખ 2/8/2024ના 5 દિવસના સમયગાળામાં ચોરી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. તેથી કોડાય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાતા પોલીસે ચોરીનો ભેદ ઉકેલવા એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદથી તપાસના ચક્રો ગતિમાન કરેલ હતા. માંડવી પોલીસ સ્ટેશનના પીઆઈ ડીડી સિમ્પી તેમજ કોડાય અને બિદડા પોલીસ સ્ટેશનના સ્ટાફે ચોરીનો ભેદ ઉકેલવાનો ધમધમાટ આદર્યો હતો. Story report by Paresh Joshi.